અને સરકાર પાસે વિનંતી કરતા તમામ ખેડૂતો મારી અગાઉ તમામ વક્તાઓ વાત કરી છે એમાં હું મારો પોતાનો સુર પુરાવું છું અને સાથે સાથે બેન લક્ષ્મીબેને કીધું એ પ્રમાણે આજથી ત્રણ વર્ષ પહેલા એકસો ને ચાલીસ કરોડના ખર્ચે આ બ્રિજ બનાવવા માટેની વિધાનસભામાં જ્યારે વાત મૂકવામાં આવી બજેટ મંજૂર કરવામાં આવ્યું

જમીનો ખરીદી અને બાયપાસ કઢાવવામાં રસ હતો અને રાતોરાત એમ કે એકસો ને ચાલીસ કરોડનો ખર્ચો વધારે પડે છે આ ભાજપની સરકાર એક દિવસના હોર્ડિંગ ના લગાવે તો પણ ચાલીસ કરોડ ના તો રોજના હોર્ડિંગ લગાવે એમાં એમને મોંઘુ નથી પડતું અને ખેડૂતોની જમીન લઈ લેવી છે અને બ્રિજ બનાવવા માટે એમને મોંઘુ પડે છે ઓગણીસ ની અંદર આનું જાહેરનામું પડ્યું

કે મુખ્યમંત્રીની સાથે પણ અમે બધા ખેડૂતોને લઈ ગયા હતા એમના સુધી જે વાત કરવાની હતી રૂબરૂ મળીને પણ વાત કરી છે પણ વાત એટલી જ છે કે પાલનપુર એટલે મહેસાણાના નજીકનો તાલુકો ગણાય ભૂતકાળની અંદર ગુજરાતમાં સૌથી વધારે લડાયક ખેડૂતો હોય પોતાના હક ને અધિકાર માટે તો મહેસાણા ગણાતો અને આપણે પાડોશીની પાડોશીના નાતે એની અસર સો ટકા રહે જો પાલનપુરનો ખેડૂત ન્યાય ન મેળવી ગયે તો જિલ્લાનો બોધ

ખેડૂત માટે કોઈ જાતિવાદ ના હોય એના ખેડૂત માટે કરીને કોઈ એ પ્રકારનો કોઈ વિચાર ના હોય પણ એટલું ચોક્કસ કહીશ હમણાં જ વાત કરતા